નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભર શિયાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. એ માવઠાની શરૂઆત ગઈકાલે સાંજથી જ ઉત્તર ગુજરાતના વડાલી આજુબાજુના વિસ્તારોથી થઈ ચૂકી છે. આજે બધા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, તેમાં વરસાદી માહોલ જોવા મળશે. આજે પણ ગુજરાતના એ બધા ભાગોની અંદર વરસાદની જમાવટ એટલે કે માવઠાની શક્યતાઓ છે. ખેડૂતોને પારાવાર નુકસાનની ભીતિ છે, કારણ કે શિયાળુ પાકો, રવિ પાકોની જે અત્યારે હાલ જે તૈયારીઓ થઈ ગઈ છે, ઘઉં, ચણા તેમજ જુવાર છે, જીરું છે, વરિયાળી છે, આવા બધા પાકોની અંદર મોટા નુકસાનની ભીતિ છે. ધાણા જેવા પાકોની અંદર પણ અને ઘઉં જેવા પાકોમાં પણ માવઠાના લીધે નુકસાન થઈ શકે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, કયા કયા વિસ્તારોમાં માવઠાનું જોખમ રહેશે, કયા વિસ્તારમાં ભારે mavthu થશે અને તાપમાન કેવું રહેશે, પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આગામી સમયમાં માવઠાના સંજોગો ક્યારે ઊભા થશે, સંપૂર્ણ વાત કરીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે વાદળછાયું વાતાવરણ છે, જેમાં ગાઢ વાદળા જે આપણને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળે છે, જેમાં ખાસ કરીને પાલનપુર, આબુ રોડ આજુબાજુના જે આ બધા વિસ્તારો છે, ખેડબ્રહ્મા, ડુંગરપુર હોય, હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે, લુણાવાડા, ગોધરા, દાહોદ, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ વડોદરા, બોડેલી, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં જોવા મળશે. હવે આપણે વાત કરીએ કે આજે બપોર પછીના સમયગાળા દરમિયાન સિસ્ટમ કઈ દિશામાં આગળ વધશે, તો સિસ્ટમ ઇન્દોર, કોરબા તરફ વિપરીત ગુજરાતની દિશામાં જઈ શકે છે. તો ખતરો ખાસ મધ્ય ગુજરાતના થોડા ભાગો, ઉત્તર ગુજરાતના આ બધા ભાગો અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળશે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે દસ વાગ્યા સુધીના સમયગાળામાં મધ્ય ગુજરાતમાં ચાંપાનેર, વડોદરા, ડભોઈ, છોટાઉદેપુર, બોડેલી, ભાભરા આ જે બધા વિસ્તારો છે, ડાકોર, બાલાસિનોર, લુણાવાડા, ગોધરા, પીપલોદ, દાહોદ, મેઘનગર, જહલોદ આ બધા વિસ્તારો અને બાયડ, કપડવંજ, પ્રાંતિજ, મોડાસા, માલપુર, કડાણા, માંડલી, હિંમતનગર, ઈડર, ડુંગરપુર, સાગબારા આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે અસર જોવા મળશે. ખેડબ્રહ્મા હોય તેમજ ઘાટોલ, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદી ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં હાલ અત્યારે વરસાદની કોઈ શક્યતા નથી. બપોર પછીની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયગાળા દરમિયાન મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, કપડવંજ, અમદાવાદ સુધીના કોઈ કોઈ વિસ્તારો, આબુ રોડ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, બાંસવાડા આજુબાજુના વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ તેમજ ગોધરા, છોટાઉદેપુર, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, ભરૂચના જે વિસ્તારો છે, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, તાપી, ડાંગ, નવાપુર, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે પણ આ જે બધા વિસ્તારો છે, દાહોદ પંથક, સાબરકાંઠા, અરવલ્લીમાં સામાન્ય ઝાપટા રહેશે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખમાં સિસ્ટમની કોઈ અસર આપણને જોવા મળશે નહીં. ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, પહેલી, બીજી, ત્રીજી, ચોથી તારીખ આજુબાજુ પણ વરસાદની શક્યતાઓ નથી. પાંચ, છ, સાતની અંદર ફરી વખત સિસ્ટમની અસર જોવા મળશે. અરબ સાગરમાં પણ એક સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી હોય તેવું લાગી રહ્યું છે, તો આગામી સમયમાં તેની પણ આપણે અપડેટ મેળવીશું. અત્યારે આપણે જોઈએ કે આગામી પાંચ તારીખમાં વાદળછાયું વાતાવરણ કેવું. તો પાંચ તારીખની અંદર જે વાદળા જે છવાયેલા છે તે સમગ્ર ગુજરાત ઉપર જોવા મળશે. આ રીતે જે કસરૂપી વાદળ પણ હોઈ શકે, ગાઢ વાદળો હોઈ શકે અને માવઠાના વાદળો પણ હોઈ શકે. તો હવે આપણે જોઈએ તાપમાનની. અત્યારનું તાપમાન જોઈએ તો ખાસ કરીને અત્યારે જે ખાવડા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં તાપમાનની વાત કરીએ તો સોળ ડિગ્રી, સત્તર ડિગ્રી, અઢાર ડિગ્રી છે. પાલનપુર, મહેસાણામાં એકવીસ ડિગ્રી, વડોદરામાં ચોવીસ, અમદાવાદમાં ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ જૂનાગઢમાં ઓગણીસ, વલસાડ, સુરત ચોવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો બપોરનું તાપમાન ખાસ કરીને કચ્છની અંદર ચોવીસ ડિગ્રી જેવું આપણને જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતના જે ભાગો છે જેમાં છવ્વીસ ડિગ્રી, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર સત્યાવીસ ડિગ્રી તેમજ ખાસ કરીને વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ત્રીસ ડિગ્રી, અમોદમાં ઓગણત્રીસ ડિગ્રી, જૂનાગઢ આજુબાજુ અઠ્યાવીસ ડિગ્રી જેવું તાપમાન આપણને જોવા મળશે. તો આ રીતે તાપમાનનો પારો પણ ઊંચકાયેલો જોવા મળશે. આવતીકાલે અઠ્યાવીસ તારીખમાં વહેલી સવારનું તાપમાન ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી કચ્છમાં બારથી ચૌદ, પંદરથી સોળ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઓગણીસ ડિગ્રી અને સૌરાષ્ટ્રમાં અઢાર ડિગ્રી સુધીનું જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વીસ ડિગ્રી જેવું તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાનની વાત કરીએ તો કચ્છના જે ભાગો છે જેમાં ચોવીસ ડિગ્રી મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સુધી, ઉત્તર ગુજરાતમાં છવ્વીસ, અમદાવાદ આજુબાજુ મધ્ય ગુજરાતમાં અઠ્યાવીસ ડિગ્રી સુધી, સૌરાષ્ટ્રમાં છવ્વીસ, દક્ષિણ ગુજરાતમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે તાપમાન એટલે કે હજુ ઠંડી સવારના સમય દરમિયાન, રાત્રિ દરમિયાન વધારે રહેશે. દિવસે ઠંડા પવનો ફૂંકાઈ શકે છે, કારણ કે વાદળછાયું વાતાવરણ અને ઠંડા પવનો અને આજે ઓગણત્રીસ ત્રીસ તારીખની અંદર તાપમાનમાં એકંદરે ઘટાડો થઈ શકે તેવા સંજોગો છે, કારણ કે ઠંડીની લહેર વધી શકે છે, જેમાં કચ્છમાં દસ અગિયાર ડિગ્રી સુધી તાપમાન રહેશે. ઓલ ઓવર ગુજરાતમાં પંદર ડિગ્રી જેવું તાપમાન ગણી શકાય. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ. અત્યારની વાત કરીએ તો ખાસ અત્યારે નવ દસ વાગ્યાના સમયગાળા સુધીની અંદર જે જામનગર કચ્છના ભાગો છે તેમાં પાંત્રીસથી આડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો હોઈ શકે. બાકીના વિસ્તારોમાં પંદર સોળની પવનની ઝડપ રહેશે. આગામી સમયમાં અઠ્યાવીસ તારીખની સવારની વાત કરીએ તો તેમાં પણ અરબ સાગરના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો તેમાં અને બપોર પછીના સમયે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા આડત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. ઓગણત્રીસ તારીખમાં પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે અને આ રીતે પહેલી, બીજી અને ત્રીજી તારીખની અંદર પવનની ઝડપ આપણને જોવા મળી શકે. આગામી પાંચ તારીખ સુધીની અપડેટ આપણે જોઈએ છીએ, જેમાં પવનની ઝડપ નોર્મલ રહેશે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.